આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી અને ખાલી ને ખાલી ત્રીસ હજારથી ચાલુ થાય છે. ત્રીસ હજાર વાળું ટ્રેક્ટર પર કમ્પ્લીટ ચાલુ ટ્રેક્ટર મળશે તમને. વધારેમાં વધારે તમારે દોઢ થી બે લાખ સુધીના છે. ડ્રાઈવ પણ આમાં આવી જશે. બધી કંપનીના ટ્રેક્ટર છે. ખાલી એક લાખ ને ચાલીસ હજાર ફોર ડ્રાઈવ ટ્રેક્ટર સોનાલિકાનું આપી દેવાનું છે.
પણ
અને જીતુભાઈ, જરાક અમારા વ્યુઅર્સને જણાવી દેજો કે આ તમે કિંમત જે જણાવી એમાં પછી અહીંયા રૂબરૂ આવે તો ભાવમાં ફેરફાર.
હા, થોડું ઘણું નોર્મલ.
હાલો તો ખેડૂત મિત્રો, આપણે ઘણા બધા મને કોમેન્ટ આવતા હતા કે તમે નાના ટ્રેક્ટર લઈ આવો, નાના ટ્રેક્ટર. આજે તમારા માટે સ્પેશિયલ નાના ટ્રેક્ટરનો વીડિયો રહેવાનો છે. અને ખંભાળિયાથી પોરબંદર રોડ ભાણવડ પાટિયાની પાસે ટૂંકમાં ટ્રેક્ટર ભાડો. તો આપણે સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી અને ખાલી ને ખાલી ત્રીસ હજારથી ચાલુ થાય છે. અને કિંમત પ્રમાણે ટ્રેક્ટર હશે, ટૂંકમાં બહુ કન્ડિશન બહુ સારી છે. ત્રીસ હજાર વાળું ટ્રેક્ટર પર કમ્પ્લીટ ચાલુ ટ્રેક્ટર મળશે તમને. અને અને વધારેમાં વધારે તમારે દોઢ થી બે લાખ સુધીના છે. ડ્રાઈવ પણ આમાં આવી જશે. બધી કંપનીના ટ્રેક્ટર છે. વીના છે, સોનાલિકાના છે, સ્ટીલ સ્ટેક છે, મહેન્દ્રના છે, બધી જ તમને ત્રણ વ્હીલ વાળો તગો પણ તમને અહીંયા મળી જશે. કોઈ પણ તમે જે ટ્રેક્ટર માંગશો ને જૂનું, એ સેકન્ડ હેન્ડમાં તમને મળી જશે. હાલો તો આપણી સાથે છે આજે જીતુભાઈ, અને એ બધા ટ્રેક્ટરની આપણે માહિતી આપશે કે કયા મોડલ છે અને શું ભાવ છે. તો જીતુભાઈ, આપણે આ સનેડો છે, તો શું મોડલ છે આનો અને શું ભાવ છે?
આ બે હજાર એકવીસનું મોડલ છે ને આપણે દેવાનું છે ફાઇનલ પંચાણું હજાર રૂપિયામાં.
હા, ખાલી પંચાણું હજારમાં ફાઇનલ આપી દેવાનું છે અને નું મોડલ છે. પછી આપણે સોનાલિકા છે ફોર ડ્રાઈવમાં, આ કયું મોડલ છે?
એ છે બે હજાર ચૌદનું.
આ બે હજાર ચૌદ નું મોડલ અને કિંમતની વાત કરજો જરા.
આ છે એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા.
ખાલી એક લાખ ને ચાલીસ હજારમાં ફોર ડ્રાઈવ ટ્રેક્ટર સોનાલિકાનું આપી દેવાનું છે.
પણ
અને પછી પાછું સોનાલિકા જ છે ફોર ડ્રાઈવમાં, આ કયું મોડલ છે?
એ બે હજાર પંદરનું મોડલ છે.
આ બે હજાર પંદર નું મોડલ છે અને કિંમતની વાત
એ એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાનું.
એક લાખ પિસ્તાલીસ હજારમાં આપવાનું છે. પછી પાછું સોનાલિકા ટ્રુ ડ્રાઈવમાં છે, આ કયું મોડલ?
એ બે હજાર બે હજાર બાવીસનું મોડલ છે.
બે હજાર બાવીસ નું મોડલ છે અને કિંમત
ખાલી એક લાખ પંચાણું હજાર.
ખાલી એક લાખ ને પંચાણું હજારમાં આપી દેવાનું છે. ટાયરું બાયરું એકદમ કમ્પ્લીટ, ખાલી અઢીસો કલાક જ ચાલેલું છે.
ખાલી અઢીસો કલાક હાલેલું ટ્રેક્ટર.
પછી સોનાલિકાનું પાછું ટ્રુ ડ્રાઈવમાં છે,
બે હજાર ત્રેવીસનું છે.
આ બે હજાર ત્રેવીસ નું મોડલ છે અને કિંમત
એ છે બે લાખ રૂપિયા.
ખાલી બે લાખ, કંપની કનેક્શન બે હજાર ત્રેવીસ નું, ખાલી
એ ખાલી બસો કલાક ટ્રેક્ટર હાલેલું.
ખાલી બસો કલાક જ વાપરેલું છે. પછી સ્વરાજ સાતસો સત્તર છે,
એ છે સ્વરાજ બે હજાર બાવીસનું.
બે હજાર બાવીસ નું મોડલ અને કેટલું?
એ ખાલી એક લાખ નેવું હજાર રૂપિયા.
ખાલી એક લાખ ને નેવું હજારમાં આપી દેવાનું, દોઢસો કલાક જ ચાલેલું છે.
દોઢસો કલાક હાલેલું ટ્રેક્ટર
પછી યુવરાજમાં છે બસો પંદર,
છે બે હજાર પંદરનું મોડલ.
બે હજાર પંદર નું મોડલ અને કિંમત
એ ખાલી એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા.
ખાલી એક લાખ ને પિસ્તાલીસ હજારમાં આપી દેવાનું છે. પછી પાછો ત્રણ વ્હીલ વાળો તગો સનેડો,
અઢાર.
ને આ કયો કેટલા વર્ષનો જૂનો છે અંદાજે?
આ છે બે હજાર એકવીસનું જ છે. આ
આ બે હજાર એકવીસ નું મોડલ છે,
ખાલી નેવું હજાર રૂપિયાનું.
ખાલી નેવું હજારમાં આપી દેવાનું છે.
આ છે વીએસટી ના, કેટલા એચપી માં છે આ?
છે વીસ એચપી નું છે,
વીસ એચપી માં વીએસટી ના ટ્રેક્ટર છે અને મોડલ બે હજાર એકવીસ નું મોડલ અને ભાવ
બે હજાર એકવીસ નું મોડલ છે. ભાવ આનો એક લાખ ને નેવું હજાર.
એક લાખ ને નેવું હજાર માં આપી દેવાના વીએસટી. અને પછી આ કયું મોડલ છે?
આ છે બે હજાર ઓગણીસ નું મોડલ, સિંગલ પિસ્ટન,
કેટલા એચપી માં થાય?
એ વીસ એચપી નું
વીસ એચપી. અને ભાવ
ભાવ આ છે એક લાખ ને પંચાણું હજાર.
એક લાખ પંચાણું હજાર. અને પછી આ
એક લાખ ને નેવું હજાર રૂપિયા દઈ દેવાનો છે, બે હજાર એકવીસ.
બે હજાર એકવીસ નું મોડલ એક લાખ ને નેવું હજાર માં આપી દેવાનું છે. પછી એ છે સ્ટીલ ટેક,
આ સ્ટેટ ટેક છે બે હજાર ત્રેવીસ ના મોડલ,
બે હજાર ત્રેવીસ નું મોડલ અને કિંમત
કિંમત ખાલી એક લાખ ને નેવું હજાર.
ખાલી એક લાખ ને નેવું હજાર માં આપી દેવાનું.
આ બે હજાર બાવીસ નું મોડલ છે.
બે હજાર બાવીસ નું મોડલ
હા, આ એક લાખ નેવું હજાર રૂપિયા દઈ દેવાનું છે. આ બે ટ્રેક્ટર ટૂંકમાં ખાલી અઢીસો ત્રણસો કલાક જ હાલેલું છે.
ખાલી એક લાખ નેવું, અઢીસો ત્રણસો કલાક જ ચાલેલા છે ટ્રેક્ટર.
હા,
પછી સ્વરાજ સાતસો ને સત્તર,
આ છે બે હજાર ત્રેવીસ નું મોડલ, હા, ખાલી એસી કલાક હાલેલું છે, બે લાખ રૂપિયા દઈ દેવાનું છે.
આ બે હજાર ત્રેવીસ નું ભાવ ખાલી બે લાખમાં. જીતુભાઈ, જરાક અમારા વ્યુઅર્સ ને જણાવી દેજો કે તમે કિંમત જે જણાવી એમાં પછી અહીંયા રૂબરૂ આવે તો ભાવમાં ફેરફાર, તો આમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે રૂબરૂ આવશો તો.
હા, થોડું ઘણું નોર્મલ થઈ જશે.
બાકી તો નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નાખી દેશું, તમે ડાયરેક્ટ કોલ પણ કરી શકો છો.